સનાતન ધર્મમાં કપૂરનું વિશેષ મહત્વ છે. પૂજાપાઠ હોય અથવા તો કોઈ માંગલિક કાર્ય કપૂર વિના પૂરું નથી થતું. પૂજા સિવાય પણ કપૂરને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પ્રયોગથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તંત્રશાસ્ત્ર અનુસાર કપૂરના ટોટકા બહુ જ લાભદાયી હોય છે. આનો ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે અને અચાનક ધનની પણ પ્રાપ્તિ થાય છે. આનો કોઈ વૈજ્ઞાનિક આધાર તો નથી, પરંતુ છતાં પણ લોકો તેનો પ્રયોગ કરે છે. આવો આજની આપણા આર્ટિકલમાં કપૂરના વિશે માહિતી પ્રાપ્ત કરીશું. કપૂરના ઉપયોગથી આપ માલામાલ પણ થઈ શકો છો. એકવાર અજમાવીને ચોક્કસ પ્રયોગ કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કપૂરની જાણકારી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને પ્રયોગ તો અવશ્ય કરશો. ઘણીવાર સો ટકા કામ કરવા છતાં પણ, ઘણી મહેનત કરવા છતાં પણ તમને તમારું ધારેલું ફળ મળતું નથી, તો આ કપૂરના ઉપયોગ તમને મદદગાર સાબિત થઈ શકે છે. ઘરના મંદિરમાં એક નાનો કપૂરનો ટુકડો મૂકવાથી બરકત આવી શકે છે. કપૂર શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને શુક્ર સુખ અને સમૃદ્ધિ, સૌંદર્ય અને સૌભાગ્યનું કારક હોય છે. શાસ્ત્રો અનુસાર કપૂરને દરરોજ દેવી દેવતાઓની સામે પ્રગટાવવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સવાર અને સાંજના સમયે પૂજા દરમિયાન કપૂરને પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને ઘરનું vastu પણ સારું રહે છે. એટલા માટે જ ઘરમાં બધા જ સદસ્યોના રોગોમાંથી મુક્તિ પણ મળે છે અને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. કપૂર પ્રગટાવવાથી આકસ્મિક ઘટના અથવા દુર્ઘટનાનો ડર રહે તો તેનાથી પણ મુક્તિ મળે છે અને સવાર સાંજ કપૂર પ્રગટાવવાથી અનહોનીનો ડર પણ નથી રહેતો. લવિંગ અને કપૂર બંનેમાં સકારાત્મક ઉર્જા હોય છે, એટલે જ્યારે બંનેને સાથે ઉપાયમાં લેવામાં આવે છે તો ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે અને નકારાત્મક ઉર્જાનો નષ્ટ થાય છે.
ઘરમાં કલેશ દૂર કરવા માટે, નકારાત્મક ઉર્જાને નષ્ટ કરવા માટે લવિંગ અને કપૂરને સાથે પ્રયોગ કરી શકાય છે. સંધ્યા સમયે કપૂર અને લવિંગને એક સાથે પ્રગટાવીને મુખ્ય દ્વાર પર મૂકવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરતી. જો આપ રાતના સમયે તમારા તકિયાની નીચે લવિંગ અને કપૂર રાખો છો તો તમને રાત્રે ખરાબ સપના નથી આવતા. માનવામાં આવે છે કે કપૂર અને લવિંગને એક લાલ કપડામાં બાંધીને દરવાજાના ખૂણામાં લટકાવી દેવાથી તમારા ઘર પર કોઈની ખરાબ નજર નથી લાગતી. કપૂર પ્રગટાવવાથી દાંપત્ય જીવનમાં પણ હંમેશા પ્રેમ અને શાંતિ બની રહે છે. ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જા માટે દરરોજ સવાર અને સંધ્યા સમયે ઘીમાં કપૂરને બોળીને તેને પ્રગટાવવાથી તેની સુગંધથી આખા ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરના સદસ્યો વચ્ચે આપસી પ્રેમ બન્યો રહે છે અને ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જા બની રહે છે. ધનવાન બનવા માટે કપૂરનો ઉપયોગ તમને જરૂર લાભદાયી ફળ આપશે. એટલા માટે રાતના સમયે રસોઈ કાર્ય કરીને ચાંદીની વાડકીમાં લવિંગ અને કપૂરને પ્રગટાવવાથી, આ કાર્ય દરરોજ કરવાથી આપના જીવનમાં ધનધાન્યની કમી નહીં રહે અને સાથે જ ઘરમાં હંમેશા સમૃદ્ધિ બની રહેશે. માન્યતા અનુસાર ગુલાબના ફૂલમાં કપૂરના ટુકડા મૂકવા અને સંધ્યા સમયે તે ફૂલમાં એક કપૂર પ્રગટાવવાથી, આવું કરવાથી તમને અચાનક ધનની પ્રાપ્તિ થશે. તમારા ફસાયેલા પૈસા પણ તમને પ્રાપ્ત થશે. આ પ્રયોગ તેતાલીસ દિવસ સુધી કરવામાં આવે તો તેનો લાભ ચોક્કસ મળશે. કપૂર ધાર્મિક કાર્યોમાં તો ઉપયોગી છે જ, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ તે ખૂબ જ કારગર સાબિત થયું છે. જાણવા મળ્યું છે કે દરરોજ કપૂર પ્રગટાવવાથી અને તેની સુગંધથી આસપાસ રહેલા હાનિકારક જીવાણુ, વિષાણુ વગેરે બીમારી ફેલાવવાવાળા જીવ નષ્ટ થઈ જાય છે અને વાતાવરણને શુદ્ધ કરે છે અને બીમારીનો ભય પણ નથી રહેતો. આપણે સૌએ પણ કોરોના કાળ દરમિયાન કપૂરનો ભરપૂર માત્રામાં ઉપયોગ કર્યો છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ અને નવીનતમ માહિતી સાથે.